આપણે ઓચિંતાનું આવવાનું થઈ ગયું હતું લાલપુર ને આવી ગયા હતા લાલપુર. જો આપણી ગાડી લઈને સોળસો ને એંસી. ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો બધાને, ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણો બ્લોગ આપણે અત્યારમાં ઘરથી સ્ટાર્ટ કરી દીધો છે અને વાગી ગયા છે આઠ, જોઈ લ્યો. અને મિત્રો, હવે આપણે આગળ ક્યાં જવાનું છે, શું કરવાના છે એ બધું દેખાડવાનું છે, તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. અને જો આપણા બ્લોગ તમને ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે થોડાક જ દિવસોમાં પંદરસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા, ખાલી બસો જેટલા ઘટે છે, એ કરાવી નાખજો. અને મિત્રો, હવે આપણે આગળ જવાનું, ક્યાં જવાનું છે, શું કરવાના છે એ બધું તમને દેખાડવાના છે, તો આપણા બ્લોગમાં બન્યા રહેજો અને આપણે આગળ જઈને તમને મળીએ. અને અત્યારે તો મિત્રો આપણે પહેલાં નાહી લઈએ, નાહ્યું નથી આપણે, નાહ્યા મોર બ્લોગ ચાલુ કરી દીધો હોય તો નાહી ધોઈને ફ્રેશ થઈને તમને મળીએ, તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો.
Two thousand years.
નાહી ધોઈને ફ્રેશ થઈને આવી ગયા હતા ડાયરેક્ટ વાડીએ. જોઈ લઈએ, તમને દેખાડું. અહીંયા આપણે ગારું જીરું વાવ્યું ને એમાં થઈ ગયું છે પાણી ચાલુ. જુઓ, તમને દેખાડી દઉં, જોઈ લ્યો, થઈ ગયું છે પાણી ચાલુ. અને આલી બાજુ હાલે છે બાસાલિંગ અને થોડા ક્યારેય પી ગયા આલી બાજુ. આડિયો તો હમણાં દ અડધી કલાક હોતે નીકળી જવાનો છે. આ એક આડિયો પી જશે. હવે મિત્ર, જવું છે આપણે હમણાં થોડીક વાર રહીને ઓલી વાડીએ, તો ઓલી વાડીએ કેટલે શું પૂગ્યું, શું કામ કાજ હાલે છે એ દેખાડું તમને. અને વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો. અને વીડિયો તમને બધાને ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. આપણે પંદરસો સબસ્ક્રાઈબરની નજીક છે, પંદરસો સબસ્ક્રાઈબર કરવાના છે, તો આપણે મળીશું ઓલી વાડીએ જઈને. આપણે આવી ગયા તો આપણી બીજી વાડીએ અને જોઈ લ્યો, અહીંનો કપા જોઈ લ્યો, કપા ફાટવા માંડ્યો છે હવે. આલી બાજુ કપાસ જો છે ને એ જઈ રહ્યો, કપા નમી ગયો વજન છે. એને જો અહીંથી તમને દેખાડું, સામે ટાવર ઊભો થાય છે વાડીની સામે, જોઈ લ્યો. હજી બે દીમાં આટલો ઊભો કરી દીધો, કાલ ચાલુ કર્યો, આજ ને કાલમાં આટલો ઊભો થઈ ગયો ટાવર, જોઈ લ્યો. ને મિત્રો, હવે આપણે જવાનું છે આગળ. આગળ આપણે જીરુમાં શું શું કર્યું ને જોઈએ લે, પાણી ચાલુ કર્યું કે નહીં. તુવેરમાં તે તુવેર તો ખાલી એમને એમ દેખાડશું, તુવેરમાં પાણી પાણી પાવાનું નથી, કપામાં પાણી પાવાનું છે.
એ હવે જીરું અને પૈ ને પછી એલિયન મિત્રો, કપા ફાટી ગયો છે મોટા ભાગનો અને હજી પચાસ ટકા જેવો ફાટ્યો, પચાસ ટકા જેવો બાકી રહ્યો છે. હજી જે ઉપર કેરીઓ ને બધું, એટલે પચાસ ટકા જેવો કપા પાક્યો છે ને પચાસ ટકા બાકી છે. તો હાલો મિત્રો, તમને આગળ જઈને દેખાડું આપણે જીરુમાં અહીંયા શું પ્રોસેસ ચાલુ છે ને એ દેખાડું તમને. હાલો આગળ બ્લોગમાં બન્યા રહ્યા તમે ને હવે તમને દેખાડું આગળ જઈને. જોઈ લે મિત્રો, આપણે મગફળી પડી ત્યાં આવી ગયા. જોઈ લે, મગફળી હજી થોડીક પડી છે, ઢાંકીને રાખી દીધી છે. આલી બાજુ ડૂચો પડ્યો છે, આલી બાજુ આપણે તુવેર છે અને આપણે જવાનું છે જો ઓલી બાજુ. અને આલી બાજુ આપણે વાવ્યું છે, ધોરિયા બોરિયાને થઈ ગયા, બાસાલિંગ છાંટે છે પારામાં. હવે તમે આગળ જઈને દેખાડો. બાસાલિંગમાં ભરાય છે કે શું? મિત્રો, થઈ ગયું તું જીરામાં પાણી ચાલુ, તમને દેખાડી દીધું. જોઈ લ્યો, પાણી પાણી ચાલુ કરી દીધું. જો ઓલા ભાઈ બેઠા છે, માંડવીનું કામ કરે છે અને પારામાં ને બારામાં દવા છટાઈ ગઈ એટલે આપણે ધારવામાં ધ્યાન રાખવું પડે. હાલો મિત્રો, હવે આપણે જવાનું છે ડાયરેક્ટ ઘરે, તો મળીએ ડાયરેક્ટ ઘરે જઈને. આ વખતે તો ઘરે જવું હોય અઘરું પડવાનું, મોટરસાઇકલમાં ફાટી ગયું છે ટાયર. તો મળીએ ઘરે જઈને. મિત્રો, આપણે ઓચિંતાનું આવવાનું થઈ ગયું હતું લાલપુર ને આવી ગયા હતા લાલપુર. જો આપણી ગાડી લઈને, આ પડી ગાડી, અને આવવાનું હતું એમઆરએફના શોરૂમે, તો આવી ગયા હતા એમઆરએફના શોરૂમે. અને આપણે હમણાં થોડું ઘણું કામ ઓલી બાજુ છે એ પતાવી લેવું. ઓચિંતાનું આવવાનું થઈ ગયું હતું એટલે બ્લોગ બ્લોગ ચાલુ નતો કર્યો, લાલપુર આવીને જ બ્લોગ ચાલુ કર્યો. તો મિત્રો, બૈડા રહ્યો આગળ આપણે ક્યાં જાશું ને હું કરશું ને એ બધું તમને દેખાડશું. મિત્રો, આપણે આવી ગયા હતા વાડીએ અને જોઈ લઈએ આલી બાજુ ટાવરનું કામ કેટલું થઈ ગયું. મોટા ભાગનું ટાવરનું કામ થઈ ગયું. અહીંયા કાલે ચાલુ કર્યું હતું આપણે ટાવરને. એટલે બે દીમાં તો આખો ફિટ કરી દીધો ટાવરને. હા, એ લાઈન જાય છે તો આના પછી થાંભલો જ એક આગળ આવ્યો અને આપણે આવી ગયા હતા વાડીએ. આપણે હતું બાસાલિંગ દેવાનું કામ, કપા કારો જીરું આવ્યું એમાં પાવી પડે ને તો બાસાલિંગ લઈને આવી ગયા હતા અને બાસાલિંગ દઈ દીધી છે. અને હવે આપણે જવાનું છે મિત્રો ઘર બાજુ, તો ભાગીએ ડાયરેક્ટ ઘર બાજુ અને હવે મળશું આગળ ક્યાંય નેક્સ્ટ લોકેશન, બીજા લોકેશને જાહું તો કહી દેવું આપણે વાં ગયા ને વાં ગયા. અને આપણે આવી ગયું તો ઓચિંતાનું લાલપુર કામ, એક ગાડીનું ટાયર ફાટી ગયું હતું તો ઓચિંતાનું ગાડીનું ટાયર લેવા જવું પડ્યું હતું, તો વયા ગયા હતા ગાડીનું ટાયર લેવા. અને હવે મિત્રો આપણે જવાનું છે ઘરે ને ડાયરેક્ટ મળીએ તો ડાયરેક્ટ ઘરે જઈને. આપણે બ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈએ છીએ અને તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળશું ફરીથી એક નવા વિડીયોની સાથે. તો ત્યાં સુધી બાય બાય.